સતત બીજા દિવસે તોફાની વરસાદ છે. સુથારપાડા પાસેનો ગામોમાં પણ ભારે પવન સાથે વરસાદ છે. બારપુડા, હુડા, માલધાર પંથકમાં ભારે વરસાદ છે. હજુ પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ઉમેશ જોડાઈ ગયા છે. ઉમેશ, ભારે પવન પણ છે, વરસાદ પણ છે, ક્યાં કેટલો વરસાદ પડી રહ્યો છે વલસાડમાં ઉમેશ?
હા જી જનક, ચોક્કસ જે રીતે વલસાડ જિલ્લામાં જે બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વલસાડ જિલ્લાનો જે કપરાડા તાલુકા છે ત્યાં આગળ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ગતરોજ કપરાડા તાલુકા ખાતે વરસાદ સાથે બરફના કરા પણ પડ્યા હતા. સાથે સાથે આજરોજ જો વાત કરીએ તો કપરાડા તાલુકા ખાતે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તો બીજી બાજુ જો વાત કરીએ તો વલસાડના તિથલ બીચ ખાતે પણ ભારે જે પવન છે તે ફૂંકાયો હતો. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે તિથલ બીચ ઉપર આવેલા જે સ્ટોલો છે એ સ્ટોલોના જે પતરાઓ છે, સાથે સાથે જે સ્ટોલોનો જે સામાન છે તે ઉડ્યો હતો અને જે વંટોળ જેવી એક પરિસ્થિતિ તિથલ બીચ ખાતે સર્જાઈ હતી. તો બીજી બાજુ કપરાડા તાલુકા ખાતે પણ ભારે પવન ફૂંકાતા જેટલા ઘરોના પતરા ઉડ્યા છે, તો સાથે સાથે એક આશ્રમ શાળા છે તેના પણ પતરા ઉડ્યા છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે આશ્રમ શાળામાં રહેતા વિદ્યાર્થીઓ છે તેઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને જે રીતે વરસાદ પણ વરસી રહ્યો છે તો તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે ખેડૂતો પણ કેરીના પાકને મોટું નુકસાન થવાની ભીતિ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ સતાવી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ઉમેશ. તો આપ જોઈ રહ્યા છો વલસાડમાં આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ છે, ભારે પવન પણ છે, તોફાની પવન છે અને આપ જોઈ રહ્યા છો બીચ પર, તિથલ બીચ પર ભારે પવન અને વરસાદી માહોલ સર્જાયો છે.